વ્રજની અંદર ગર્ગ આચાર્યજી પધાર્યા છે. એટલે ગર્ગ આચાર્ય જે છે એમનું યથા ઉચિત રીતે નંદ બાબા એમનું સ્વાગત કરે છે અને ભગવાનના નામકરણ સંસ્કાર માટે એમને કહે છે. ત્યારે ગર્ગ આચાર્ય કહે છે કે તમે કોઈ પણ કાર્ય છે ને મોટા ઉત્સવ વગર કરતા નથી, અને જો હું તમારા બાળકના નામકરણ સંસ્કાર કરીશ તો કંસ એવું સમજશે કે એને મારવા વાળો આ જ છે, એટલે તમારા બાળક ઉપર ખોટી આપત્તિ આવી પડશે. કારણ કે હું જે છું એ વૃંશી વંશી રહ્યા. અને તરત જ આ વાત જ્યાં ગર્ગ આચાર્ય કરે છે એટલે નંદ બાબા સમજી જાય છે. નંદ બાબા કે આપણે કઈ ઉત્સવ ઉજવવો નથી, આપણે ગૌશાળામાં જઈએ, તમે અને માત્ર મારો પરિવાર અને આ પત્ની જે રોહિણીજી છે એમને પણ જે પુત્ર થયો છે એના પણ નામ સંસ્કાર થયેલા નથી, તો બંને કુમારોના નામ સંસ્કાર કરી દો. એટલે એ રીતે ગર્ગ આચાર્ય જે છે એ બંનેના નામકરણ સંસ્કાર કરે છે. લાલો લાલો લાલજી મહારાજ કરતા હતા એ પ્રમાણે સૌ પ્રથમ બલરામજી છે, બલરામજીના નામકરણ સંસ્કાર થાય છે. ગર્ગ આચાર્યજીએ કહ્યું કે ભાઈ આમની પાસે અતુલિત બલ છે એટલે એમનું નામ બલરામ પડશે. બીજું કે આનંદિત, બધાને આનંદિત કરશે એટલે એમનું નામ રામ પણ કહેવાશે. એ હળને હંમેશા પોતાની સાથે રાખશે અને હળથી ઘણા બધા કાર્યો કરશે એટલે એમનું નામ એક હલધર પણ કહેવાશે. સંકર્ષણ ક્રિયા, સંકર્ષણનો અવતાર છે એટલે એમનું એક નામ સંકર્ષણ પણ પડશે. આવી રીતે બધા નામ આપ્યા. અને ભગવાન શ્રી કૃષ્ણ છે એમને હાથમાં લીધા, એમનું જન્મ નક્ષત્ર જોયું અને એ પ્રમાણે પછી કૃષ્ણ ધાતુ ઉપરથી એમનું નામ પાડ્યું કૃષ્ણ. રામ નામ સીધું એટલે રામ સીધા, અને કૃષ્ણ નામ કેવું? કૃષ્ણમાં જુઓ આમ કરીને ક પછી નીચે વાંકો, જેવો કૃષ્ણ બને ક્રુ, એવી રીતે ભગવાન મોટા થાય એટલે ઊભા એવા ટેઢા રે, એટલે કૃષ્ણ ભગવાન.
કોઈ મર્યાદાઓનું પાલન નહીં, આમ હું જ ભગવાન છું એવું પ્રતીતિ કરાવતું નામ એટલે ભગવાન કૃષ્ણનું નામ. એટલે કૃષ્ણ ભગવાનના નામ સંસ્કાર સાથે નામ પડ્યું કૃષ્ણ અને બલરામ, આ બે નામ પડ્યા. વ્રજવાસીઓ કે ભાઈ આવા બધા નામ અમને બહુ ફાવે નહીં, એટલે આપણે તો કૃષ્ણના બદલે કાનો કહીશું. એટલે લાલામાંથી થયો કાનો અને બલરામમાંથી થયો બલો. કાનો ને બલો, આ બે નામ. કલુઆ અને બલુઆ, એકને કલુઆ કહેતા ને એકને બલુઆ કહેતા. આ તો વ્રજની ભાષા છે ને, વ્રજની ભાષામાં તો કાનુડાને કલુઆ કહેતા અને બલરામને બલુઆ. બંનેના નામકરણ સંસ્કાર થઈ ગયા છે.